બોડેલી રેલવે ફાટક પર ટેક્નિકલ ખામીને કારણે અડધો કલાક ટ્રાફિક જામ, એમ્બ્યુલન્સ પણ ફસાઈ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, બોડેલી રેલવે ફાટક પર અચાનક સર્જાયેલી ટેકનિકલ ખામીના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ફાટકના એક તરફથી સિગ્નલ ન ખુલતા બંને બાજુની લાઈનો અને વાહનોને કતાર લાગી હતી. આ અવર જવરની સમસ્યાને કારણે લગભગ અડધો કલાક ટ્રાફિક જામ સર્જાયો હતો. ટ્રાફિક જામની લાઇનમાં એક એમ્બ્યુલન્સ પણ ફસાઈ જતા તાત્કાલિક સેવાઓમાં વિઘ્ન પડ્યું હતું, જેમને લઈને સ્થાનિકોમાં ભારે રોષ અને નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ફાટક પર આ પ્રકારની મુશ્કેલીઓ વારંવાર સર્જાય છે, છતાં રેલવે ઓવરબ્રિજની મંજૂરી મળીને દીર્ઘ સમય થઈ ગયો, તે છતાં કામ શરૂ ન થતા રોજિંદા ટ્રાફિકને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઓવરબ્રિજનું કામ વહેલી તકે શરૂ થાય તેથી તેઓની માંગ પણ છે. આ મામલે રેલવે વિભાગને જાણ થતા કર્મચારીઓ તત્કાળ રેલવે ફાટક પર પહોંચ્યા હતા અને ટેકનિકલ ખામી દૂર કરી ત્યારબાદ ટ્રાફિક ફરી સામાન્ય રીતે થયો હતો. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.
હા.
બોડેલી ઢોકલિયા ફાટક નજીક વારંવાર ફાટકની તકલીફ હોવાથી એક ફાટક ખુલે છે ને એક બંધ થઈ જાય છે. વારંવાર આ સમસ્યા સર્જાય છે, છતાં પણ રેલવે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાળજી લેવામાં આવતી નથી અથવા તેનું સમારકામ કરવામાં આવતું નથી અને પબ્લિકને વારંવાર મુશ્કેલીઓ પડી રહી છે.
આમાં કઈ કેટલા ટાઈમ?
તો વહેલી તકે આનું સમારકામ થાય એવી સરકારશ્રીને વિનંતી. લગભગ આ છેલ્લા 2-3 મહિનાથી આ સમસ્યાઓ સર્જાઈ રહી છે.
અને અહીંયા બ્રિજ બનવાનો છે એનું કંઈ?
બ્રિજ બનવાનો તો સરકારે નિર્ણય લીધો છે, પણ હજુ કોઈ એનો ઉકેલ આવેલો નથી.
અને એવું જણાવો કે એમ્બ્યુલન્સ પણ પાછી ગઈને બધા પાછા જાય છે.
હા, એટલે વારંવાર ફાટક બંધ થઈ જાય છે, એટલે કે કોઈ 108 એમ્બ્યુલન્સ આવે તો પણ એ સમસ્યાઓ સર્જાય છે અને દર્દીઓને વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
શું નામ?
ચૌહાણ મહેન્દ્રસિંહ.